જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે બધા નવા વ્લોગમાં. તો ભાઈ અર્જન્ટ છે ને અટાણે વ્લોગ મારે ચાલુ કરવો પડ્યો, કારણ કે હે ને આપણે અટાણે જઈ હી ઘાણામાં તેલ કાઢવા. જાવ મારી પાસે તો બાસકી અંધારું હોય, દેખાતું નહીં હોય, મારો અવાજ પણ લગભગ ક્લિયર આવતો નહીં હોય. એટલે આપણે લાઇટને સહારે જઈએ ને હાઈન પડી ગઈ. હવે ટૂંકમાં બાજુનું ગામ છે ને ત્યાં જ ઘાણો છે, તો ત્યાં આપણે જઈએ અટાણે. અને ટ્રેક્ટરમાં લાઇટો સરખી થતી નહોતી, એનું અટાણે સેટિંગ બધું વાયરિંગનું કામ કરાવ્યું. વાહન લાઇટ છે ને એ તો થતી હતી, પણ આગળની લાઇટ હોય ને જે મેન લાઇટ એ નહોતી થતી, એનું કામ કરાવ્યું. અને હવે આપણે જઈએ, હજી તો ગામમાંથી નીકળ્યા છે ટૂંકમાં. ચાલો હવે છે ને આગળ આગળ જઈને આપણે તમને આખી પ્રોસેસ દેખાડું કઈ રીતના હોય ને એ બધી. આ મિત્રો મોઢેકલી લાઇટ હોય ને એમાં થોડોક અમને છે ને એના છેડા બેકનો વાંધો હતો, એ કરી લીધું આપણે. ટૂંકમાં એ કામ કરવાનું હતું, હું તમને કહેતો હતો એટલે આપણે ઘરે જ કરી લીધું. એમાં તો થોડીક વાયર બદલાવાની ને એવું હતું, પ્રકાશ સારો પણ વાંધો નથી. હવે આ તો હાલો મિત્રો બધા ચા પીવા. આપણે જ્યાં મિલે જ હે ને ચા આવ્યો, ચા પાણી પી લઈ કે પછી આપણે મળ્યા.
અને ત્યાંથી ટૂંકમાં આ જીવીસ માંડવી જ વપરાય છે આમાં, આવી રીતના આમ તમે જોઈ શકો એમ. અને અહીંથી છે ને નીચે નીચે થોડી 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 જો આ ખાલો જેવું છે ને એમાંથી અંદર જાય, થોડી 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 જાય અને ત્યાંથી આમ માથે થઈને અધર થઈને આ આરીસામાં દેખાય કેટલી છે માંડવી હેઠે, ત્યાંથી આ મશીનમાં જાય. ટૂંકમાં આપણે કહીએ તો હલર જેવું હોય અને એમાંથી જઈને આવી રીતે સાયણા હોય, એમાંથી આ માટી નીકળતી જાય, માટી નીકળતી જાય એમ અલગ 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 અલગના ત્રણ ટૂંકમાં આપણે હલરનું હોય ને જે રીતનું આપણે ચણા ને મગ ને આ તે માંડવી કાઢી એ રીતનું હોય બધું કાંકરા અલગ અલગ જાતના નીકળતા જાય, કાંકરા અલગ અલગ જાત નીકળતા જાય. પછી આવી પ્રોસેસ આ જે ઓલું ભૂસા જેવું હોય માંડવીના ફોતરામાંથી જે નીકળ્યું હોય હલકું બી નીકળતું જાય અને આમાં કાંકરા ને એવું બધું નીકળતું. ત્યારબાદ મિત્રો પિલાઈન સુપર માલ હોય. ત્યારબાદ મિત્રો આ પાઇપની મદદથી પ્રેશરની મદદથી અહીંયા આવે, અહીંથી અંદર જાય ધીરે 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 બધી મગફળીના જે દાણા હોય એ. ત્યારબાદ મિત્રો આમાં અહીંયા આવે તેલ, તમે જોઈ શકો આમાં હજી બહુ એટલું ન હોય કચરા. ત્યારબાદ મિત્રો જે આ પિલાણ હોય આમાં આમાં અંદર એનું પિલાણ થતું હોય જેમાં પેસા મોટર તમે જોઈ શકો ધીરે ધીરે આવે આ મોટર દ્વારા જેમ આવતી જાય એમ અલગ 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 આગળ ફિલ્ટરમાં જાય.
ને એવું બધું હોય. આમાંથી પછી આ એક સાઈડમાં મોટર રાખેલી છે, એ મોટર આમાંથી પાછું ખેંચાતું જાય. જો અહીંથી પછી પિલાણ થતું જાય.
આ ફિલ્ટર છે, અહીંયા અવાજ બહુ થાય અંદર એટલે આને મારે વોઇસ ઓવર કરવો પડે છે.
ફિલ્ટર ટૂંકમાં હોય એ કોટન
એ બધું આખે આખું મશીન હોય.
રીતે આ બધું થતું જાય આ પાઇપ દ્વારા અને આ પિલાણ
અહીંયા પ્યોર તેલ નીકળે, હજી આ પ્યોર તેલ ન કહેવાય ટૂંકમાં, હજી આનું ફિલ્ટર પિલાણ થતું જાય. ટૂંકમાં આ તેલ ગણી હકી કે પિલાણ થાય ને તે પછી તેલ આમાંથી નીકળે, ફિલ્ટર થઈને.
પિલાણ થાય પછી
આ છે ખોળ બનાવવાની પ્રોસેસ. ખોળ જેમાંથી વેસ્ટેજ માલ નીકળે એમાંથી ખોળ બને.
કમ્પ્લીટ ભરાઈ જતી હોય છે. જુઓ તમે, આ રીતે કંઈક ખોળ છે એ કમ્પ્લીટ થઈ અને આવી જતો હોય છે. થેલીની અંદર તમે જોઈ શકો છો ભરા.
ત્યારબાદ હજી આ શુદ્ધ નથી થયો, હજી એક આના પછી પણ એક ફિલ્ટરમાં આ ફિલ્ટર કરવામાં આવે. આ ટૂંકમાં જે ફિલ્ટર થાય એ કોઈ બીજી પ્રોસેસ નથી હોતી. આ ટૂંકમાં ફિલ્ટરના જે અમે આ કાપડ દેખાય એ પ્યોર કોટનનું હોય છે, એમાંથીની પ્રોસેસ કરવામાં આવે છે. એમાંથી ટૂંકમાં ગરાતું જાય ને આગળ ફિલ્ટર બે ફેરે ફિલ્ટર થાય એટલે શુદ્ધમાં શુદ્ધ તેલ થઈ જાય. એટલે આ ફિલ્ટર પેલું છે. આ છે ફાઇનલ રિઝલ્ટ ફિલ્ટર નંબર બે. એમાંથી આવે એ તેલ શુદ્ધ ગણાય અને ખાવામાં બધે આપણે ઉપયોગ આવે એ આ ફિલ્ટર.
તો મિત્રો, આપણો તેલની પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ છે, તેલ નીકળી ગયું છે. ઘાણીમાં તેલ કેવી રીતે નીકળે ને એ બધું તમે જોયું હતું આગળ પાછળ. તો ખાસ વિડીયો છે ને સારો લાગ્યો તો બધા લાઈક કરી દેજો અને ચેનલ બનાવવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણું ટ્રેક્ટર ત્યાં પડ્યું છે અહીંયા, હવે હમણાં આપણે નીકળી જાવ આગળ, જો ટાઈમ આવશે તો કદાચ ક્લિપ હું ઉતારી. બાકી આ વિડીયોને અહીંયા આપણે એન્ડ કરી લઈએ.